તો અત્યારે હાલ મહત્વપૂર્ણ સમાચાર, રાજ્યસભાની સીટ ખાલી સીટ માટે ચૂંટણીના મોટા સમાચાર સામે આવી રહ્યા છે. રાજ્યસભાની ખાલી સીટ માટે મોટા સમાચાર, ગુજરાતની 4 રાજ્યસભાની બેઠકો માટે 27 ફેબ્રુઆરીએ મતદાન યોજાવાનું છે. ગુજરાતના 4 સાંસદોની ટર્મ પૂર્ણ થતા ચૂંટણી યોજાવાની છે. 27મી તારીખે આ ચૂંટણીનું આયોજન કરવામાં આવ્યું છે. પરસોત્તમ રૂપાલા, મનસુખ માંડવિયાની સીટ ખાલી થવાની છે અને તેને જ લઈ તેમની સાથે અમીબેન યાજ્ઞિક અને નારાયણ રાઠવાની સીટ ખાલી થશે. આ 4 જે સીટ રાજ્યસભાની ખાલી થવાની છે તેની પર 8મી ફેબ્રુઆરીને ખાસ કરી અને નોટિફિકેશન જાહેર થશે અને 27મી તારીખે ચૂંટણીનું આયોજન કરવામાં આવ્યું છે. 15 ફેબ્રુઆરીએ નામાંકન પત્ર ભરવાનો અંતિમ દિવસ છે. 15 ફેબ્રુઆરીએ નામાંકન પત્ર ભરવાનો અંતિમ દિવસ, જ્યારે કે 27 ફેબ્રુઆરીએ જરૂર જણાશે તો મતદાન થશે તેવી માહિતી અત્યારે હાલ સામે આવી રહી છે. રાજ્યસભાની ખાલી સીટ માટે ચૂંટણીના મોટા સમાચાર અત્યારે હાલ સામે આવી રહ્યા છે. ગુજરાતની 4 રાજ્યસભાની બેઠકો માટે 27 ફેબ્રુઆરીએ મતદાન યોજાવાનું છે. તો આ સાથે જ ગુજરાતના 4 સાંસદોની ટર્મ પૂર્ણ થતા ચૂંટણી યોજવામાં આવશે. તો આપને જણાવી દઈએ કે રાજ્યસભાની ચૂંટણી યોજાવાની છે 4 બેઠકો માટે. પુરુષોત્તમ રૂપાલા, મનસુખ માંડવિયાની સીટ ખાલી થવાની છે. તો આ સાથે જ અમીબેન યાજ્ઞિક અને નારાયણ રાઠવાની સીટ ખાલી થવાની છે. એટલે કે આ 4 બેઠકો પર ચૂંટણી યોજવામાં આવશે. 8મી ફેબ્રુઆરીએ આને લઈ અને નોટિફિકેશન જારી થશે, જ્યારે કે 15મી તારીખ જે છે તે નામાંકન પત્ર ભરવા માટેનો અંતિમ દિવસ છે. 15 ફેબ્રુઆરીએ નામાંકન પત્ર ભરવાનો છેલ્લો દિવસ છે, જ્યારે કે જરૂર જણાશે તો 27મી ફેબ્રુઆરીએ મતદાન કરવામાં આવશે. તો રાજ્યસભાની ખાલી સીટ માટે અત્યારના હાલના મહત્વના અને મોટા સમાચાર સામે આવી રહ્યા છે. ગુજરાતની 4 રાજ્યસભાની બેઠકો માટે 27મી ફેબ્રુઆરીએ મતદાન યોજાવાનું છે. જે 4 બેઠકો ખાલી પડી છે તેને લઈ અને મતદાન યોજવામાં આવનાર છે. મહત્વપૂર્ણ સમાચાર અત્યારે હાલ સામે આવી રહ્યા છે. તો રાજ્યસભાની ચૂંટણી માટે 27મી ફેબ્રુઆરીએ મતદાન યોજાઈ શકે છે. આ જ સંદર્ભે અમારા સહયોગી કામેશ ચોકસી અમારી સાથે જોડાઈ ગયા છે. કામેશ, અત્યારની હાલની મહત્વપૂર્ણ અપડેટ, રાજ્યસભાની ચૂંટણી માટેની જાહેરાત, 4 સીટો માટે, ગુજરાતની 4 સીટો માટે ચૂંટણી યોજાશે, શું વિગતો સામે આવી રહી છે?
બિલકુલ ચોક્કસથી ધ્વની, આપને જણાવી દઉં કે હાલમાં અત્યારે રાજ્યસભાની જે 4 સીટો ખાલી થવાની છે ને જેને લઈને ખૂબ મહત્વપૂર્ણ સમાચાર સામે આવ્યા છે. તેની જો વાત કરવામાં આવે તો ગુજરાતની 4 રાજ્યસભાની બેઠકો માટે જે ખાલી પડનારી જે બેઠકો છે તેના માટે 27મી ફેબ્રુઆરીએ મતદાનની તારીખ જાહેર કરવામાં આવી છે, જેને લઈને આ ખૂબ મહત્વપૂર્ણ સમાચાર કહી શકાશે. જો મંત્રીઓની જો વાત કરવામાં આવે તો ખાસ કરીને પરસોત્તમ રૂપાલા, મનસુખ માંડવિયા, અમીબેન યાજ્ઞિક અને નારાયણ રાઠવાની જે સીટો હતી તેની જે સમય મર્યાદા જે છે તે પૂર્ણ થતા હવે જે ચાર સીટો ગુજરાતની ખાલી પડશે અને જેને લઈને સત્તાવાર રીતના અત્યારે નોટિફિકેશન જાહેર કરવામાં આવ્યું છે. તેની જો વિગતસર વાત કરવામાં આવે તો આગામી 8મી ફેબ્રુઆરીએ આનું સત્તાવાર રીતના જે અપડેશન આવશે, ત્યારબાદ 15મી ફેબ્રુઆરી સુધીમાં નામાંકન જાહેર કરવાનું રહેશે અને જો અગર કંઈ પણ ચેન્જીસ નહીં હોય તો 27મી ફેબ્રુઆરી મતદાન પ્રક્રિયા કરવામાં આવશે. એટલે ચોક્કસથી 15મી ફેબ્રુઆરીએ નામાંકન પત્ર ભરવાનો છેલ્લો દિવસ છે. 27મી ફેબ્રુઆરીએ જરૂર જણાશે તો આ ચાર ખાલી પડેલી સીટો પર મતદાન પ્રક્રિયા કરવામાં આવશે. એટલે અત્યારે સ્પષ્ટ થઈ ગયું છે કે ટૂંક જ સમયમાં હવે રાજ્યસભાની જે ચાર ખાલી સીટો જે પડવાની હતી તેમાં મતદાન પ્રક્રિયા કરવામાં આવશે અને જેને લઈને વાત કરવામાં આવે તો 15મી સુધીમાં નામાંકન કરવાનું રહેશે અને 27મી ફેબ્રુઆરીએ મતદાન પ્રક્રિયા હાથ ધરાશે. જી.
જી, આભાર કામેશ, અમારી સાથે જોડાવા બદલ અને સમગ્ર માહિતી આપવા બદલ.